સો ગાઈઝ, અત્યારે અમે ઉજ્જૈનથી ઓમકારેશ્વર જઈએ છીએ. રસ્તામાં છીએ, બપોરનો ટાઈમ થઈ ગયો છે, બરોબર 12:30 વાગી ગયા છે અને હવે જમવા માટે આવ્યા છીએ હોટલમાં. ચાલો બધા મિત્રો સાથે જમી લઈએ આપણે. તો મિત્રો, ઉજ્જૈનથી આવી ગયા છીએ અત્યારે ઓમકારેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ. ગાડી પર પાર્કિંગમાં પાર્ક કરી દીધી છે અને આપણે હવે અહીંથી જવાનું છે જ્યોતિર્લિંગના દર્શન કરવા ઓમકારેશ્વર મહાદેવના. ચાલો મિત્રો, સાથે બન્યા રહેજો વિડીયોમાં. હા, મંદિર આવી ગયા છીએ અને આ નર્મદા નદી છે મિત્રો, જે છે ને ત્યાં બોટિંગમાં બેસીને પછી સામેની સાઈડ જવાનું છે અને પછી ત્યાં ઓમકારેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં જઈને ચાલો આપણે દર્શન કરીએ બધે. તડકો અને તાપ તો અત્યારે બહુ છે, એકદમ 40 ડિગ્રી જેટલું તાપમાન છે અત્યારે અહીંયા હાલમાં. બપોરે 2 અઢી વાગી ગયા છે, તાપ તડકો અત્યારે વધારે છે. આ બધી બોટ છે, બે બોટમાં બેસાડી એક રાઉન્ડ મારી અને પછી એ સામેની સાઈડ અહીંથી લઈ જાય છે. સામે મંદિર છે, ત્યાં આ મંદિર છે. આ બોટમાં બધા બેસી જાય ને પછી આપણે અહીંથી સામેની સાઈડ જવાનું છે. હાલો જયદીપભાઈ, આ જાઓ આ જાઓ. મિત્રો બધા બેસી ગયા છે ને હવે આપણે પણ બેસી જઈએ. ચાલો.
આખા પહાડને ફેરવીને પાછા મૂકી જાય.
હા, બહુ મજા આવે મસ્તી. પાછળ બે ત્રણ જગ્યા છે. આ ચાલો, છાંયો છે તો સારું છે. ઓકે, આગળ આવતો રહે.
હા, તો આપણી બોટ ચાલુ થઈ ગઈ છે. આપણે અહીંથી સીધું ત્યાં જવાનું છે. તો ધીમે ધીમે આગળ વધીએ. ફોટોગ્રાફી કરે છે બધા મિત્રો. એ ડેમ છે, આ પાછળ છે ને ડેમ છે. ઓ ભાઈ, ચાલો, નર્મદા મૈયા છે, નર્મદા. જય
જય નર્મદે,
જય નર્મદા મૈયા.
જય નર્મદે, હર હર નર્મદે.
એ જવાનું છે અત્યારે મંદિરે અને મંદિરથી પાછું રિટર્ન પાછું બોટમાં આવવાનું છે. જય નર્મદે મૈયા. તમારે બોટમાં ન આવો તો આ પુલ છે ઉપર, પુલ ઉપરથી તમે આ મંદિરે જઈ શકો છો.
હાલો આવી ગયા છે ને ઉતરી જાય નીચે બધા વારા પરથી. ચાલો ફરી પાછા દર્શન કરીને પાછું આપણે આ બોટમાં પાછું આવવાનું છે આ બાજુ. એ પાછું આમાં જ આવવાનું છે કે પછી હાલીને જવાનું, પછી જેમ કરવું એવું છે?
પછી આપણે પુલ થી રિટર્ન આવી જવાનું.
ઠીક એવું છે. હા, કદાચ આમ બોટમાં કદાચ નહીં આવવાનું, પુલ ઉપરથી આવવાનું થશે કદાચ પાછું રિટર્ન. હા, દર્શનની લાઈન છે મિત્રો. હવે આપણે દર્શનમાંથી ઉભા રહી જઈએ. ચાલો, હા લાંબી લાઈન છે, લાંબી થોડી લાઈન છે. હા, 2 કલાક જેવું થશે કમસે કમ. ચાલો લાઈનમાં જોડાઈ જઈએ. એટલી મોટી લાઈન છે ઓમકારેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા જવાની. એટલી લાઈન છે મિત્રો. એ દાદર પાસેથી આવે પછી રાઉન્ડ છે અને ઉપર સુધી લાઈન છે બધી જગ્યાએ. એ લાઈનમાં આપણે જવાનું છે બધી રાઉન્ડ મારતા મારતા બધી જગ્યાએ. આપણે સામેની સાઈડથી આપણે અહીંયાથી આવેલા છીએ. અહીંયા નર્મદા નદી છે. રિટર્નમાં પુલ પરથી આપણે જવાનું થશે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના જો દર્શન કરવા તો એટલી લાઈનમાં ઊભું રહેવું પડે. હવે પણ ઘણી વારથી લાઈનમાં ઊભા છીએ અને હજી પણ એટલી વાર છે ઉપર જવા માટે. જયદીપભાઈ, વિપુલભાઈ ને બધા, તેજેન્દ્રભાઈ.
ઓછી વારમાં કરવી હોય તો પછી ફેરી ઠેકવી પડે.
હા મિત્રો, આ છે લાઈન ઓમકારેશ્વર મહાદેવની, જે જ્યોતિર્લિંગ છે. દર્શન કરવા માટે બધા લોકો આવ્યા છે. લાઈન છે, કમસે કમ 4-5 કલાકથી લોકો બધા ઊભા હશે અને અત્યારે એમનો વારો આવી ગયો છે, મંદિરે આવી ગયું છે અને અડધો કલાકની વાર છે દર્શન બંધ થવાની. જો અમારા નસીબમાં છે તો ફટોફટ વારો આવી જશે, નકર અમારે પણ 1 કલાકનું વેઇટિંગ કરવું પડશે. જય મહાદેવ. હજી એટલી લાઈન છે, લાઈન પાર કરીને પછી દર્શનમાં જવાનું છે. ટંકા મારો ભાઈ વગડે જ છે ભાઈ. હાલ હા ભલે, આ બધી હર હર મહાદેવ, હર હર મહાદેવ. ખૂબ જ નજીક આવી ગયા છે લાઈનમાંથી. હવે 3, 4, 4, 5 કલાક જેટલા લાઈનમાં ઊભા છે. હવે અંદર દર્શન કરવાના છે. જો કોઈ ના નહીં પડે તો તમને દર્શન ચોક્કસથી કરાવીશ. અને હટો રે ઘડીક. જય મહાદેવ, મહાદેવ.
મિત્રો, ખૂબ જ સુંદર રીતે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા છે. આજે લાઈનમાં ટ્રાફિકમાંથી બહાર આવી અને દર્શન કરી નીચે આવી ગયા છીએ. અહીંથી હવે આપણે સામેની સાઈડ જઈશું અને ત્યાર પછી આપણે સુરત જવા માટે અહીંથી રવાના થશું.
બહુ સરસ દર્શન થઈ ગયા કા?
એક નંબર હો ભાઈ, દુર્લભ લભ ટ્રાફિક હતા, 3, 4, 5 કલાક લાઈનમાં ઊભા રહેવું પડ્યું, પણ દર્શન થઈ ગયા એ બહુ મોટી વાત છે.
ટ્રાફિક હતી.
શું કેવું તમારે મયુરભાઈ?
બહુ મજા આવી. અને અમારો કહેવાનો મતલબ છે, તમે એકવાર મિત્રો હારે આવો, મજા ફરવાની લેવી હોય તો મિત્રો હારે આવો અને મજા કરો.
હા, આ પુલ ઉપરથી આપણે સામેની સાઈડ જવાનું છે. આપણે બે સાઈડ પુલ છે, એક આ પુલ છે અને એક સામેની સાઈડ ત્યાં છે એક પુલ છે. બાકી બીજા બોટિંગમાં જવાનું. હા મિત્રો, એ પુલ છે જે સામેથી આપણે આ સાઈડ નર્મદા નદીને પાર કરવા માટે આ પુલ છે. પેલી બાજુથી આપણે હા
એટલે દર્શન કરવા જવા માટે બે રસ્તાનો ઉપયોગ કરી શકો, કાં તો બોટિંગ કરીને મંદિર સુધી પહોંચી શકીએ અને કાં છે તે પુલ.
બોટિંગથી જઈ શકીએ આપણે ગયા હતા એ રીતે, અને બીજું તમે આ પુલ ઉપરથી તમે આવી શકો. ચાલો મિત્રો, રાહ જોવે છે તો ફટાફટ ત્યાં જઈએ આપણે. તો ચાલો મિત્રો, પાર્કિંગમાં આવી ગયા છીએ પાછા અને હવે અહીંથી અમે સુરત તરફ નીકળીએ છીએ અત્યારે. ચાલો મળીએ આપણે રસ્તામાં બધે. હલો મિત્રો, તો અત્યારે અમે એક હોટલમાં આવ્યા છીએ જમવા માટે. એમપી રોડ પર, એમપી સાઈડ છીએ અત્યારે અને હોટલે જમવા માટે મિત્ર સાથે બધા આવ્યા છે. ચાલો બધા જમી લઈએ થોડું થોડું બધા, ત્યાર પછી સુરત સાઈડ જઈએ છીએ. હેલો મિત્રો, અમે સુરત પહોંચી ગયા છીએ અત્યારે. ઉજ્જૈન ને ઓમકારેશ્વર ને મહાકાલ ને બધે દર્શન કરી ફરી અને સુરત પાછા પરત અમે આવી ગયા છીએ. હવે મયુરભાઈ મને ઘરે ઉતારવા માટે આવે છે. તેજસભાઈ, કેવું લાગ્યું આજે 2 દિવસ આપણે હારે ફર્યા એ માટે?
2 દિવસ મિત્રો સાથે ફેર્યા, દર્શન કર્યા દાદાના અને ખૂબ આનંદ થયો અને ટાઈમ ટુ ટાઈમ નિર્વિઘ્ને ઘરે પહોંચી ગયા છીએ.
હમ હમ હા હા, મયુરભાઈ ઝીપડા કરે. હું કે મયુરભાઈ?
મજા મજા.
મોજ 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 ભાઈ. મિત્ર સાથે જાય એટલે ખરેખર આનંદ તો હોય જ તે એક વાતનો કે બીજા સાથે મજા ન આવે, મિત્ર સાથે જે મજા જે આવે છે.
એટલે વિપલા કઈ ગયો?
તો હવે મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને જો આ બ્લોગ તમને ગમ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને બહુ જલ્દી જલ્દી પાછા આપણે એક નવી ટૂર પર જશું ત્યારે પાછા આપણે ફરી પાછા મળશું.
નવી ટૂર પ્લાન કરશું.
ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, બાય.
ઘરેથી કોઈ ખીજાય નહીં તો. નવી ટૂર.